મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે આંગણવાડી પગાર વધારાને લઈને હજુ એક જે અપડેટ સામે આવી છે 2025 અને 26ને લઈને. મિત્રો, અપડેટમાં જણાવીએ તો કે રાહુલ ગાંધી તેમના સમક્ષ ઓલ ઇન્ડિયા જે આંગણવાડી એમ્પ્લોય ફેડરેશનના જે પદાધિકારીઓ છે તેમને મળ્યા હતા અને બે દાયકાથી કે જે 20 મુખ્ય મુદ્દાઓને લઈને માંગણીઓ હતી એને રજૂઆત કરી હતી. તો મિત્રો, આ બજેટ સત્ર દરમિયાન રાહુલ ગાંધીએ આંગણવાડી કાર્યકરો અને તેડાગરના માનદ વેતનમાં વધારો કરવાને લઈને સરકારને હિમાયત કરી હતી. હવે મિત્રો, વાત કરીએ 21 જુલાઈની, તો કે જે ઓગસ્ટ મહિનામાં 31 ઓગસ્ટ સુધીમાં જે સંસદમાં ચોમાસું સત્ર મળવાનું છે, તો આ સત્ર દરમિયાન કર્મચારીઓના પગાર વધારાને લઈને જાહેરાત કરે એવી રાહુલ ગાંધીએ જે મહિલા કેન્દ્રીય અને બાળ વિકાસ મંત્રી છે એને પત્ર લખીને જાણ કરી છે. હવે મિત્રો, ચોમાસું સત્ર જ્યારે સંસદમાં ભરાવા જઈ રહ્યું છે ત્યારે મિત્રો, જે માનદ વેતન છે તેમાં વધારો કરવા સહિત જે ગુજરાતનો હાઈકોર્ટનો ચુકાદો છે કે જે 30 ઓક્ટોબર 2024ના કર્મચારીઓને સરકારે જાહેર કરી છે અને લાભ આપવા માટે, તો શું સરકાર જાહેરાત કરશે કે એના બાબત ઉપર આજના વિડીયોમાં વિગતવાર સમાચાર જાણીએ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો કે મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ વિવિધ રાજ્ય સરકારોમાં આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા 24 લાખ કરતાં વધારે આંગણવાડી કાર્યકર બહેનો અને મિની આંગણવાડી કાર્યકર બહેનો તેમજ તેડાગર બહેનો કે જેઓ ઘણા બે દાયકા કરતાં પણ વધારે સમયથી પોતાની મુખ્ય માંગણીઓ, જેમાં માનદ વેતનમાં વધારો તેમજ સરકારી કર્મચારીને જાહેર કરી ઈએસઆઈપી, આઈસીએફ વગેરે જે લાભો આપવા જઈ રહ્યા છે, તો તેમાં જે 20 મુખ્ય મુદ્દાઓ હતા એમાં સરકાર ક્યાંક ને ક્યાંક તેમની ફરિયાદ સાંભળશે. અને મિત્રો, જે આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો કે જેને કામ સામે વેતન ખૂબ જ ઓછું આપવામાં આવે છે એને લઈને ખૂબ જ અસંતોષ રજૂ થઈ રહ્યો છે. અને આ જે અસંતોષ રજૂ થઈ રહ્યો છે તે પણ ખૂબ જ મોટા પ્રમાણમાં વ્યાજબી છે, કારણ કે વેતનની સામે આટલી મહેનત કરે એની સામે તેને પૂરતા પ્રમાણમાં પગાર મળવો જોઈએ, પરંતુ એ હજી મળતો નથી, જે ખૂબ જ નજીવો પગાર મળે છે. તો એને લઈને જે આ માંગણીઓ છે તે સંસદમાં રજૂ થઈ હતી. તો એનો જે ચુકાદો છે એ ચોમાસું દરમિયાન, એટલે કે સંસદમાં જ્યારે ચોમાસું રજૂ થઈ ત્યારે આપવા જઈ રહી છે સરકાર. તો મિત્રો, એમાં કયા કયા જે માગણીઓ સ્વીકારાશે તે હવે પછીના વિડીયોમાં આપણે જાણીશું. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો કે આંગણવાડી કર્મચારીઓ માટે કે જે દેશમાં ભવિષ્યના પાયામાં જે કર્મચારીઓ છે એ ખૂબ જ સારું કામ કરી રહ્યા છે, તો કે 0થી લઈને 6 વર્ષના બાળકોનું રસીકરણ, પોષણ તેમજ પ્રી પ્રાઇમરી એજ્યુકેશન છે તેનો પાયો જે મજબૂત કરે છે આ બહેનો, અને એમને જ સરકાર પગાર નથી આપી રહી. તો મિત્રો, સરકારે આ બાબતમાં પોઝિટિવ વિચારવું પડશે અને એવું સરકારે બાહેધરી આપી હતી. ત્યારબાદ મિત્રો, કોંગ્રેસના નેતા અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ કેન્દ્ર સરકારને આંગણવાડી બહેનો તેમજ તેમના માનદ વેતનમાં વધારો કરવા તેમજ નિવૃત્ત કાર્યકર બહેનોને ગ્રેજ્યુટી આપવા માટે અપીલ કરી છે. ત્યારબાદ તેમણે જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટના નિર્ણય કે જે 30 ઓક્ટોબર 2024ના રોજ જે ગુજરાત હાઈકોર્ટનો પણ નિર્ણય આવ્યો હતો એને લઈને મિત્રો, કેન્દ્ર સરકાર જે છે તે રાજ્ય સરકારના કર્મચારીને જાહેર કરવા જઈ રહ્યા હતા. ત્યારે મિત્રો, જે આ સરકાર છે તે આ માંગણીઓમાં પોઝિટિવ થાય એવી સરકારી કર્મચારીઓ પ્રત્યે પગાર વધારો કરે એવી કંઈક આશા સેવાઈ રહી છે. અને ત્યારબાદ મિત્રો, તેમને પીએફ અને ઇન્સ્યોરન્સ તેમજ ગ્રેચ્યુટી એવા તમામ લાભો મળવા જોઈએ એવું કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી કેન્દ્ર સરકારના આંગણવાડી કાર્યકર બહેનોના માનદ વેતનમાં વધારો કરવા તેમજ નિવૃત્તિ કાર્યકરો અને સહાયકોને ગ્રેચ્યુટી મેળવવામાં મદદ કરવા વિનંતી કરી છે. અને મિત્રો, સરકાર તેમની કાર્યકારી પરિસ્થિતિઓ અને સામાજિક સુરક્ષામાં વધારો કરવાનો માર્ગ પણ શોધવા માટે પણ આગ્રહ કર્યો છે. તો મિત્રો, કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ લખેલા પત્રમાં રાહુલ ગાંધીએ કહ્યું છે કે સુપ્રીમ કોર્ટે 3 વર્ષ પહેલાં જ આંગણવાડી કાર્યકરો અને સહાયકોને ઔપચારિક કર્મચારીઓ તરીકે માન્યતા આપી હતી, જેનાથી તેમને ગ્રેચ્યુટી અધિનિયમ ચૂકવણી અધિનિયમ 1972 હેઠળ ગ્રેચ્યુટીનો અધિકાર મળ્યો હતો. ત્યારબાદ મિત્રો, ભારત સરકારે આ નિર્ણયને લાગુ કરવા માટે કોઈપણ પગલાં લીધા નથી. હવે મિત્રો, તેમણે કેન્દ્ર સરકારને એમ પણ કહ્યું હતું કે પ્રથમ તેમના માનદ વેતનમાં નોંધપાત્ર વધારો કરો અને ત્યારબાદ બીજું તેમના નિવૃત્તિ કાર્યનો સમયગાળો નક્કી કરો અને સહાયકોને ગ્રેચ્યુટી પ્રદાન કરો. હવે મિત્રો, આ જે પગાર વધારાને લઈને જે રાહુલ ગાંધીએ માંગણી કરી છે એને લઈને કંઈક મિત્રો કંઈક નવી આશા સેવાશે અને કંઈક નવો પગાર વધારો આવશે. તો આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.